અરે વીરા પ્રધાન.
હા મહારાજા.
ગોરદેવ ઘણા સમય થઈ ગયા છે, તો હજુ કેમ નથી આવ્યા?
આવતા જ જણાય છે.
હા મહારાજા, હું દેશ ફર્યો પરદેશ ફર્યો, પણ મને સારો મૂર્તિઓ ક્યાંય ધ્યાનમાં આવ્યો નહીં. પછી હું છેલ્લે છેલ્લે પિંગલગઢ નગરી ગયો અને ત્યાંના મહારાજા રાજા પઢિયાર એમના સુપુત્ર પ્રતાપ રાયને બેન સગુણાના શ્રીફળ ઝીલાવીને આવ્યો છું મહારાજ.
અરે ગુરુદેવ, મેં તમને જાતા જાતા કીધું હતું કે દેશ જાજો પરદેશ જાજો, પણ પિંગલગઢ કદાપી ના જાતા.
હા મહારાજા, તમે પણ મને વચન આપ્યું હતું કે ગોરદેવ તમે જે નક્કી કરીને આવો એ બરાબર. હા મહારાજા, દીકરી દેવાથી કે દીકરી લેવાથી વેર ઘટે છે, માટે મેં જે કર્યું છે એ સત્ય કર્યું છે. અને હા મહારાજા, હું ત્યાં મુહૂર્ત પણ જોઈને આવ્યો છું. સાતમ અને સોમવાર એવા રૂડા મુહૂર્ત આવ્યા છે.
હા ગુરુદેવ, તો સાથોસાથ કંકોત્રી પણ લખી નાખો.
આવી રીતે માતા મિનળદે સગુણાબેનની કંકોત્રી લખે, પણ કેવી રીતે માતાજી લખતા હોય?
કંકુ સાટીને મારે લખવી કંકોતરી.
એકે ચરચાટી મારે લખાવી કંકો તારી.
લખવી લખવી ઢોળકા રૂડા ધામ, એ ધામ ગણપતિ દાદાને નો.
એ મારે ઘેરે સગુણા મગનિયા વરજુમા વેલા તમિયા જો.
આવજો આવજો સાતમાને સોમવાર, સોમવાર વરધીમાં વેલા આવજો.
એકે ચરચાટી મારે લખાવી કંકો
લખવી લખવી ચોટીલા રૂડા ધામ, એ ધામ, એ ચામુંડ માને નો.
એ મારે ઘેરે સગુણા નાના બાનિયા વરજુમા વેલા તમિયા જો.
આવજો આવજો સાતમાને સોમવાર, સોમવાર વરધીમાં વેલાયા.
કેસર છાટી મારે લખાવી કંકોતરી.
કેસર સાટીને મારે લખાવી કંકોતરી. એ લગ્નનો માંડવો બાંધી રાત રઢિયા.
એ લગનનો માંડવડો એ બાંધ્યો રે રાત રઢિયાળે.
એ મોટો માંડવડો રોપાવો, ઝીણી સાંગડીએ સજાવો માણારા. એ બેનીના કાકાને તેડાવો, બેનીની કાકીને તેડાવો માણારા. એ મોટો માંડવડો રોપાવો, ઝીણી સાંગડીએ સજાવો માણારા.
હા મહારાજા, પિંગલગઢ નગરી અને પઢિયાર કુળ બહુ મોટું છે, માટે જાન પણ બહુ મોટી જાઢેરી આવવાની છે, માટે આપણે ઉતારાની તૈયારી કરો.
બહુ સારું ગુરુદેવ.